નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ટકાવારી ચેપ્ટરનો બીજો વિડીયો જોવાના છીએ, એટલે કે ટકાવારી ચેપ્ટરનો ભાગ 2 જોવાના છીએ. ભાગ 1ની અંદર આપણે કેટલાક બેઝિક એક્ઝામ્પલ સોલ્વ કર્યા. હવે ભાગ 2ની અંદર એટલે કે બીજા વિડીયોમાં આપણે બીજા અગત્યના એક્ઝામ્પલ સોલ્વ કરવાના છીએ. અહીંયા વિડીયોની અંદર દરેક એક્ઝામ્પલ અલગ અલગ ટાઈપના છે, જેથી તમારા માટે પ્રેક્ટિસ કરવા માટે ખૂબ જ અગત્યનું કન્ટેન્ટ તમને અહીંયા મળી રહેશે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરીએ આપણે. શરૂઆત કરીએ એક્ઝામ્પલ નંબર 1થી. એક્ઝામ્પલ આપેલો છે કે ખાંડની કિંમતમાં 25%નો વધારો થાય છે તો ગૃહિણીએ ખાંડના વપરાશમાં કેટલા ટકાનો ઘટાડો કરવો જોઈએ કે જેથી ઘરનું બજેટ જળવાઈ રહે? મિત્રો, અહીંયા એક્ઝામ્પલની જે પેટર્ન છે એ સમજીએ એકવાર. અહીંયા કોઈ એક વસ્તુની કિંમતમાં અમુક ટકાનો વધારો કરવાનું કહેલું છે અને ગૃહિણી અથવા તો કોઈ પણ વસ્તુ જેની પણ કિંમતમાં વધારો થયો છે એના વપરાશમાં કેટલા ટકાનો આપણે ઘટાડો કરવાનો છે એ આપણે શોધવાનું છે, બરાબર? હવે આ જે વધારો થતાં જે બીજો ઘટાડો શોધવાનો છે એ એવી રીતે શોધવાનો છે કે મૂળ જે તમારો ખર્ચ છે અથવા તો મૂળ બજેટ છે એ જળવાઈ રહે, મૂળ બજેટની અંદર ફેરફાર ન થાય, બરાબર? તો એક્ઝામ્પલમાં એવું આપેલું હોય કે એક કિંમતમાં વધારો આપેલો છે, બીજી કિંમતમાં કેટલો ઘટાડો કરવો જોઈએ એ આપણે શોધવાનું છે, બરાબર? તો આના માટે એક સૂત્ર છે. સૂત્ર એવું છે કે આર ભાગ્યા 100 વત્તા આર ગુણ્યા 100. આની અંદર આરની જગ્યાએ આપણે જે ટકાની કિંમત આપેલી છે એ લખી દેવાની છે. તો અહીંયા હું લખું 25 ભાગ્યા 100 વત્તા 25 અને ગુણાકારમાં 100. આનું સાદું રૂપ આપીએ તો 25 ભાગ્યા અહીંયા 100 પ્લસ 25 એટલે 125 થાય. તો 25 ભાગ્યા 125 ગુણ્યા 100, છેદ ઉડાડીએ તો 25 પંચું 125 થાય અને 20 પંચું 100 થાય. તો અહીંયા તમને જવાબ મળે છે 20%. ઓકે, તો અહીંયા સાચો જવાબ બને છે 20%. મતલબ કે ખાંડના વપરાશમાં ગૃહિણીએ 20%નો ઘટાડો કરવાથી જે ઘરનું બજેટ છે અથવા તો ઘરનો જે નવો ખર્ચ છે એ વધશે અથવા ઘટશે નહીં, ઘર જે ખર્ચ છે એ મેન્ટેન રહેશે, બરાબર? એટલે કે ઘરનું બજેટ જળવાઈ રહેશે. તો અહીંયા એક્ઝામ્પલમાં જે આપેલું હતું કે કિંમતમાં 25%નો વધારો થાય તો ગૃહિણીએ 20% ખાંડનો વપરાશ ઘટાડવો જોઈએ, જેનાથી જે ઘરનું બજેટ છે એ જળવાઈ રહે. તો એક્ઝામ્પલની અંદર જે જવાબ છે ઓપ્શન બી આપણો સાચો જવાબ બની જાય છે. હવે ઘણીવાર એવું પણ પૂછાય કે અહીંયા અમુક ટકા ઘટાડો કરવામાં આવે તો ગૃહિણીએ એના વપરાશમાં કેટલા ટકાનો વધારો કરવો જોઈએ કે જેથી બજેટ જળવાઈ રહે. જો ઘટાડો આપેલો હોય અને વધારો શોધવાનું પૂછે તો એના માટેનો એક્ઝામ્પલ જે આપણે છે બીજો એક્ઝામ્પલ જોઈએ, એની અંદર આ ટાઈપનો એક્ઝામ્પલ કવર કરેલો છે. તો જોઈએ આપણે બીજો એક્ઝામ્પલ. એક્ઝામ્પલ આપેલો છે કે કોઈ વસ્તુની મૂળ કિંમતમાં 20% ઘટાડો કરવામાં આવે છે, ત્યારબાદ તેમાં કેટલા ટકા વધારો કરવાથી મૂળ કિંમત પ્રાપ્ત થાય છે. પ્રથમ એક્ઝામ્પલની અંદર કોઈ પણ વસ્તુની કિંમતમાં વધારો કરવાનો આપેલો હતો અને એની અંદર થતો ઘટાડો આપણે શોધવાનો હતો. આ એક્ઝામ્પલની અંદર ઘટાડાનો ટકા આપેલા છે અને કેટલા ટકાનો વધારો કરવામાં આવે છે, એટલે કે વધારાના ટકા આપણે શોધવાના છે, બરાબર? તો બંને એક્ઝામ્પલ એક જ ટાઈપના છે, તો બંને માટે આપણે એક કોમન સૂત્ર જ વાપરીશું. સામાન્ય સૂત્રનો ફેરફાર થશે અહીંયા. તો સૂત્ર શું છે કે આર ભાગ્યા 100 માઇનસ આર ગુણ્યા 100. આગળના એક્ઝામ્પલમાં સૂત્ર એ ટાઈપનું હતું, આર ભાગ્યા 100 વત્તા આર ગુણ્યા 100. તો જ્યારે પણ એક્ઝામ્પલની અંદર અહીંયા તમને ટકામાં વધારો આપેલો હોય અને ઘટાડો શોધવાનો હોય, તો વધારો આપેલો હોય ત્યારે તમારે અહીંયા પ્લસ રાખવાનું અને ઘટાડો આપેલો હોય અને વધારો શોધવાનું પૂછેલું હોય ત્યારે તમારે અહીંયા ખાલી માઇનસ કરી દેવાનું. બંને સૂત્રમાં ખાલી પ્લસ અને માઇનસનો જ ફેરફાર છે. તમારે ખાસ એટલું જ યાદ રાખવાનું કે ઘટાડો આપેલો હોય અને વધારો શોધવાનો હોય તો અહીંયા માઇનસ રાખવાનું, વધારો આપેલો હોય અને ઘટાડો શોધવાનો હોય તો અહીંયા તમારે પ્લસ રાખવાનું છે, બરાબર? હવે એક્ઝામ્પલ સોલ્વ કરીએ. અહીંયા આરની જગ્યાએ 20% લખીશું, તો અહીંયા લખી દઈએ 20 ભાગ્યા 100 માઇનસ 20 ગુણ્યા 100. હવે 20 ભાગ્યા અહીંયા સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા થાય? 80 ગુણ્યા 100. તો 20 ચોક 80 અને 25 ચોક 100, એટલે કે જવાબ તમને મળે છે 25%. તો આપણો જવાબ છે અહીંયા 25% વધારો કરવાથી મૂળ કિંમત તમને પ્રાપ્ત થાય છે. જ્યારે પણ વસ્તુની મૂળ કિંમતમાં 20% ઘટાડો થાય તો એની અંદર ફરીથી જો તમે 25%નો વધારો કરી દો તો તમને મૂળ કિંમત એટલે તો મૂળ કિંમત પ્રાપ્ત થઈ જાય છે. તો અહીંયા ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. બંને એક્ઝામ્પલ એક જ પેટર્ન ઉપર આધારિત હતા કે કોઈ વસ્તુની કિંમતમાં અમુક ટકા વધારો કરવામાં આવે તો એના વપરાશમાં કેટલો ઘટાડો કરવાથી મૂળ કિંમત પ્રાપ્ત થાય, અથવા તો કોઈ કિંમતમાં 20%નો અથવા તો અમુક ટકાનો ઘટાડો કરવામાં આવે તો તેમાં કેટલા ટકાનો વધારો કરવામાં આવે કે જેથી મૂળ કિંમત પ્રાપ્ત થાય. તો આના માટે આપણે આ બે પ્રકારના એક્ઝામ્પલ સોલ્વ કરીશું. બંને એક્ઝામ્પલ પરીક્ષાને માટે આઈએમપી છે. હવે એક એક્ઝામ્પલ તમને પ્રેક્ટિસ માટે આપું છું, એનું તમારે સોલ્યુશન કરી અને મને કોમેન્ટમાં એનો જવાબ આપવાનો છે. તો પ્રેક્ટિસ ક્વેશ્ચન તમારી સામે છે મિત્રો. અહીંયા એક HW1 એટલે કે હોમવર્કમાં તમને એક પ્રેક્ટિસ ક્વેશ્ચન આપેલો છે કે ખાંડની કિંમતમાં 10% ઘટાડો કરવામાં આવે છે તો ગૃહિણીએ ખાંડના વપરાશમાં કેટલા ટકા વધારો કરવો જોઈએ કે જેથી ઘરનું બજેટ જળવાઈ રહે અથવા તો મૂળ ખર્ચ જળવાઈ રહે. પ્રથમ એક્ઝામ્પલના જેવો જ એક્ઝામ્પલ છે, પણ આની અંદર તમને ખાંડની કિંમતમાં ઘટાડો આપેલો છે અને વપરાશમાં વધારો આપણે શોધવાનો છે. તો આનો જવાબ શું હોય? જો આ બંને એક્ઝામ્પલ તમે સમજ્યા હોય તો આનો જવાબ જે પણ આવે મને કોમેન્ટમાં તમારે જણાવવાનો છે, બરાબર? કે જેથી ખ્યાલ આવે કે તમને વિડીયોમાં દરેક એક્ઝામ્પલ સમજમાં આવે છે. તો આનો આન્સર તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે. આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. એક્ઝામ્પલ આપેલું છે કે 50ના 120% વત્તા 120ના 50% બરાબર ખાલી જગ્યા. આના માટે આપણે પહેલા ભાગની અંદર જે વિડીયોની અંદર એક્ઝામ્પલ સોલ્વ કર્યા એ જ ટાઈપના એક્ઝામ્પલ છે, પણ અહીંયા બે દાખલા ભેગા કરીને આપેલા છે, બરાબર? એટલે કે 50ના 120% તો આપણે લખી શકીએ કે 50 ગુણ્યા 120 ભાગ્યા 100.
અને કૌંસમાં લખી દઈએ વત્તા બીજી કન્ડિશનમાં 120ના 50% આપેલા છે, તો 120ના 50% એટલે કે 120 ગુણ્યા 50 ભાગ્યા 100, આ રીતે આપણે લખી શકીએ. બરાબર? તો આપેલી કન્ડિશન જે છે એને આપણે સાદુરૂપ આપ્યું આ પ્રમાણે. હવે અહીંયા ડાયરેક્ટલી પણ ખ્યાલ આવી જાય કે 120ના 50% એટલે 120ના અડધા, તો 120ના અડધા કેટલા થાય? 60 થાય. ડાયરેક્ટલી પણ તમે 60 લખી શકો છો, પણ આપણે અહીંયા સિસ્ટમેટિકલી ગણતરી કરી છે. હવે છેદ ઉડાડીએ તો અહીંયા 1 1 0 ઉડાડી દઈએ, અહીંયા પણ 1 1 0 ઉડાડી દઈએ. તો અહીંયા જોઈએ 12 ગુણ્યા 5 એટલે 12 પંચું કેટલા વધે છે? 60, વત્તા 12 ગુણ્યા 5 જ વધે છે અહીંયા પણ, તો અહીંયા જવાબ આવે છે 60. સરવાળો કરીએ તો 60 વત્તા 60 કેટલા થાય? 120 થાય. તો આપણો ઓપ્શન પ્રમાણે જવાબ બની જાય છે અહીંયા ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. હવે આ ટાઈપના એક્ઝામ્પલ માટે તમને એક પ્રેક્ટિસ ક્વેશ્ચન આપું, એ તમારે સોલ્વ કરવાનો છે અને એનો જવાબ મને કોમેન્ટમાં આપવાનો છે. તો તમારો પ્રેક્ટિસ ક્વેશ્ચન કંઈક આ પ્રમાણે છે, HW number 2. તમારે આન્સર આપતી વખતે તમે HW2 એ રીતે પણ લખી શકો, HW1 એ રીતે પણ લખી શકો છો, અથવા ક્વેશ્ચન 1 ક્વેશ્ચન 2 એ રીતે પણ તમે આન્સર કોમેન્ટ કરી શકો છો. તો પ્રેક્ટિસ ક્વેશ્ચન છે તમારા માટે કે 50ના 860% વત્તા 860ના 50% બરાબર ખાલી જગ્યા થાય. તમારે આનો આન્સર મને કોમેન્ટમાં આપવાનો છે, જેથી ખ્યાલ આવે કે તમે ક્વેશ્ચનને સમજી ગયા છો. 50ના 860% વત્તા 860ના 50%, એનો જવાબ શું થાય એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. બરાબર? આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. અહીંયા આપેલું છે કે 400ના 25% એના 25% બરાબર ખાલી જગ્યા થાય. અહીંયા બે વાર તમને 25% આપેલા છે, તો અહીંયા જ્યાં પણ ના શબ્દ દેખાય ત્યાં તમારે ગુણાકારની નિશાની મૂકી અને સાદુરૂપ આપવાનું છે. જોઈએ આપણે આની ગણતરી. 400ના 25% એનો મતલબ થાય 400 ગુણ્યા 25 ભાગ્યા 100. ફરીથી ના શબ્દ આપેલો છે તો ગુણ્યા 25 ભાગ્યા 100 આપણે બે વાર લખીશું, કારણ કે અહીંયા 25% બે વાર નીકળવાના છે. તો 400ના 25%ના 25%, તો આ રીતે લખી શકાય 400 ગુણ્યા 25 ભાગ્યા 100 ગુણ્યા 25 ભાગ્યા 100. જ્યાં પણ ના શબ્દ દેખાય છે ત્યાં આપણે ગુણાકારનો ઉપયોગ કરીશું. હવે સાદું રૂપ આપીએ તો અહીંયા ડાયરેક્ટલી જોઈએ બે જીરો ઉડી જાય છે, 4 વધે છે તો 25 ચોક 100 થઈ જાય. અહીંયા એક 25 ઉડાડી દઈએ, જવાબમાં વધે છે 25. તો અહીંયા તમારો સાચો જવાબ બની જાય છે option number A. Next example જોઈએ મિત્રો. એક્ઝામ્પલ જોઈએ મિત્રો કે એક સ્કૂલમાં 60% છોકરાઓ છે. જો છોકરીઓની સંખ્યા 400 હોય તો છોકરાઓની સંખ્યા કેટલી હશે? મિત્રો અહીંયા તમને આપેલી વિગતોમાં 60% છોકરાઓની સંખ્યા આપેલી છે, તો આપણે અહીંયા લખી દઈએ કે બોયઝની સંખ્યા એટલે કે છોકરાઓની સંખ્યા 60% છે.
જો છોકરીઓની સંખ્યા એ 400 હોય તો છોકરીઓની સંખ્યા એટલે કે ગર્લ્સની સંખ્યા તમને આપેલી છે અહીંયા 400, બરાબર? આટલી બે વસ્તુ તમને આપેલી છે અને એવું માગેલું છે કે છોકરાઓની સંખ્યા કેટલી હોય. ટકાવારીમાં તો 60% આપેલી છે, પણ આંકડામાં કેટલી હોય એ આપણે લાવવાની છે. તો આના માટે શું કરીએ? તમને આપેલી વિગતોના આધારે જ જવાબને મેળવવાની કોશિશ કરીએ. જો છોકરાઓની સંખ્યા 60% હોય તો ઇનડાયરેક્ટલી આપણે જોવા જઈએ તો છોકરીઓની સંખ્યા કેટલા ટકા બની જાય? 60% છોકરાઓ હોય તો 40% છોકરીઓ બની જાય. ઓકે, તો અહીંયા ખ્યાલ આવી જાય કે જો છોકરાઓની સંખ્યા 60% હોય તો છોકરીઓની સંખ્યા 40% હોય, બરાબર? પણ છોકરીઓની સંખ્યા આંકડામાં પણ તમને આપેલી છે. આના ઉપરથી એવું લખી સમજી શકાય આપણે કે 40% એટલે કે 400 થાય. ઓકે, તો 40% 400 હોય તો 60% કેટલા હોય એ રીતે આપણે આની ગણતરી કરવાની છે, બરાબર? તો આપણે અહીંયા લખી શકીએ કે 40% સંખ્યા બરાબર 400 હોય તો 60% સંખ્યા બરાબર કેટલી હોય? અહીંયા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આનું સાદું રૂપ આપીએ આપણે તો 60 ગુણ્યા 400, 60 ગુણ્યા 400 અને ભાગાકારમાં અહીંયા લખીશું 40. હવે આનું સાદું રૂપ આપીએ તો 40 વડે હું અહીંયા ભાગાકાર કરું તો અહીંયા આવી જાય 10, 10 ગુણ્યા 60 એટલે કે જવાબ મળે છે અહીંયા 600. તો તમારો જે માગેલો જવાબ હતો કે છોકરાઓની સંખ્યા કેટલી હોય તો તમને જવાબ મળે છે 600. ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. જ્યારે પણ આવો એક્ઝામ્પલ આપેલો હોય ત્યારે તમારે આ પ્રકારે પહેલાં વિગતો લખી દેવાની કે બોયઝની સંખ્યા 60% છે અને ગર્લ્સની સંખ્યા 400 આપેલી છે. આના આધારે હવે જો છોકરાઓની સંખ્યા 60% હોય તો છોકરીઓની સંખ્યા બની જાય 40%. હવે 40% તમને મળી ગયા ઇનડાયરેક્ટલી, તો 40% રકમ 400 હોય તો 60% રકમ કેટલી હોય અથવા તો 60% સંખ્યા કેટલી હોય, તો ત્રિરાશિનો ઉપયોગ કરીને તમે ગણતરી કરી શકો છો. મિત્રો, અહીંયા આપણે ટોટલ પાંચેક એક્ઝામ્પલ કવર કર્યા. બે એક્ઝામ્પલ તમને પ્રેક્ટિસ માટે પણ આપેલા હતા. એના જે આન્સર આવે તમારે ગણતરી કરીને મને કોમેન્ટમાં પણ જણાવવાના છે, જેથી મને ખ્યાલ આવે કે તમે વિડીયોને ધ્યાનથી સમજ્યા છો અને દરેક એક્ઝામ્પલની મેથડ તમને સમજમાં આવેલી છે, બરાબર? હવે બાકીના કેટલાક અલગ અલગ ટાઈપના એક્ઝામ્પલ આપણે ટકાવારીના ભાગ 3ના વિડીયોની અંદર જોવાના છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તૈયારી કરતા મિત્રોને જરૂરથી આ વિડીયો શેર કરજો. નેક્સ્ટ વિડીયો આવે ત્યાર સુધી તમારી પ્રેક્ટિસને વધુ મજબૂત બનાવતા રહેજો.